તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને કન્ટિન્યુ વ્લોગમાં બનાવ્યા છો. આગળના કટ તમને બતાવીશું. ભેંસો લઈને હેડે આવીએ અમે, જોઈ લો. તો હવે ચરવાનું ખૂટ્યું, જોઈ લો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ગાય જુઓ, ભેંસો ચરવાનું ચાલુ કર્યું વહેલા વહેલા અને વાદળો આવ્યો જુઓ, કારણ કે વરસાદની આગાહી હો એટલા માટે. અને પાડી એકલી પડી ગઈ, ભેંસ પેલી બાજુ નીકળી ગઈ. હા, અડધી ભેંસો આપણી બહાર આવી ચરી અને અડધી તળાવમાં પાણી પીવા પડી. તમને બતાવીએ, જોઈ લો, જોઈ શકો છો. અડધી પાણી પીવા જીતી તળાવમાં, જે મને આવી બરાબર નહીં. તો જોઈ શકો છો અમારા ગામનું તળાવ. અને પાડીમાં ડૂબતી હતી એટલે બહાર નીકળી ગઈ જુઓ. અને એક ભેંસ પેલી બાજુ. અમારી ભેંસ ચરવામાં તો બધી એક્સપોર્ટ જ છે. અને આ છે અમારા ગામનું પાણીનું ટોકું. અને જોઈ લો, આ આપણા હનુમાન મંદિર છે, ત્યાંનું ટાવર છે, ઝૂમ કરીને બતાવું. તો આટલા છે આપણા શ્રી કલ્યાણેશ્વરી મહાદેવનું મંદિર. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાય જુઓ, ભેંસો બહાર નીકળી પોણી પીને, ત્રણ પેલું બાદ ચરી આપણી. તો જોઈ લો, નીકળી છે હવે ભેંસો આપણી. અડધી ભેંસોમાં કોઈ ચરી ને એક આમાં કોઈ જરા પાડીને બે અલગથી ચરી. તો ફાઇનલી ગાય જો, ભેંસોમાં કોઈ આવી ગયા આપણી ચરતી ચરતી, મસ્ત તડકો નીકળી ગયો. જો ભેંસો મસ્તી કરી અત્યારે. અને બીજી આમાં કોઈ ચરી અને બીજી પેલી બાજુ ચારાવટ હી. હળે હળી. તો ચરતી ચરતી આટલા આવી ગઈ, જોઈ લો. ફાઇનલી ગાય જો, ભેંસો ચરતી ચરતી આટલા આવી ગઈ છે કે નહીં જોઈ લો. તો શેક નહીં જોઈ લો, ભેંસો આપણે ચરી આટલા. અહીંની માં હળી.
જો આપણી જાર સરી અને પાડીને ભેંસ મોય અંદર આવી ગઈ. મારા બેટા ચરવા, જોઈ લો. હડી હડી. બાકી શેકા નહીં, જોઈ લો જાર. તો ગાય જુઓ, એક ભેંસ પાણી બેઠી છે, બીજામાં કોઈ ચરી, જોઈ લો. તો જોઈ લો શેકા નહીં.